મેક્સિકોમાં શીનબૉમે પ્રથમ મહિલા પ્રમુખ તરીકે શપથ ગ્રહણ કર્યા. તસવીર મેક્સિકોના નવા રાષ્ટ્રપતિ ક્લાઉડિયા શિનબોમના શપથ ગ્રહણ સમારોહની છે. શિનબોમ મેક્સિકોના પ્રથમ મહિલા પ્રમુખ તરીકે શપથ ગ્રહણ કર્યા હતા, જે દેશના ઇતિહાસમાં એક નવો અધ્યાય જોડાઈ ગયો. તે યહૂદી પૃષ્ઠભૂમિની પ્રથમ પ્રમુખ પણ છે. તે તેના પુરોગામી પ્રમુખ એન્ડ્રેસ મેન્યુઅલ લોપેઝ ઓબ્રાડોરની નીતિઓ સામે તેનો દ્રષ્ટિકોણ રજૂ કરતા સત્તામાં આવ્યા હતા. જો કે તેમણે ઘણા ગંભીર પડકારોનો પણ સામનો કરવો પડશે, જેમાંથી સૌથી મોટી સમસ્યા માફિયાઓ અને ડ્રગ કાર્ટેલ્સ છે. વાસ્તવમાં મેક્સિકો લાંબા સમયથી માફિયાઓનું પ્રભુત્વ ધરાવે છે, ખાસ કરીને ઉત્તરીય વિસ્તારોમાં, જ્યાં ડ્રગ કાર્ટેલનું નેટવર્ક ખૂબ જ મજબૂત છે. શિનબોમ તેમના રાષ્ટ્રપતિ પદના શપથ પછી તરત જ કહ્યું હતું કે તેમની પ્રથમ મુલાકાત એકાપુલ્કોના દરિયા કિનારાની હશે, જે તાજેતરમાં ભારે પૂરથી તબાહ થઈ ગયા હતા. નબળી અર્થવ્યવસ્થા અને વધતા દેવાઓનો પણ પડકાર. શિનબોમને ધીમી અર્થવ્યવસ્થા, વધતું જતું દેવું જેવા મુદ્દાઓનો સામનો કરવો પડશે. વધુમાં પૂર્વ રાષ્ટ્રપતિ ઓબ્રાડોરની નીતિઓને કારણે રાષ્ટ્રીય સુરક્ષા પર ભારે દબાણ છે, કારણ કે તેમણે સૈન્યને મોટી સત્તાઓ આપી છે.